ગુજરાત વિધાનસભાના પૂર્વ વિપક્ષ નેતા પરેશભાઈ ધાનાણીએ લોકસભા ચૂંટણીના અમરેલીથી પ્રચાર ચાલુ કર્યો.
કરતા અને કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું, આવું નથી સહન કરવાનું. હે? પ્રતાપભાઈ પ્રમુખ બન્યા, ઠાકરસિંહ બાપાએ એને પ્રમુખ બનાવ્યા અને પહેલેથી કીધું, ગયા ઈ ગયા, હું છું ત્યાં સુધી કોઈ પાછા નથી લેવાના. હે? આમાં હું કોઈ આપણે પોટલા બાંધી જઈએ છીએ? જનતાની અદાલતમાં લોકો મહાન છે અને એ લોકોના દરબારમાં એના ઘર ઘર સુધી પહોંચવાની કોંગ્રેસ કાર્યકર્તાની ફરજ છે. આપણે સૌ મજબૂત નહીં, વફાદાર બની અને મારું બૂથ, મારું બૂથ મજબૂત બૂથ. નિકુંજભાઈ ખૂબ સારી વાત કરી. બધાએ પોતાનું ઘર સુધારી લઈને આખું જગ સુધરવા તૈયાર છે. લાગે છે અહીંયા બેન કહેતા હતા કે અમરેલી, અમરેલીની વાહે છે ને આખું ગુજરાત હાલે એનો ઇતિહાસ છે. અમરેલીએ જ્યારે જ્યારે કરવટ બદલીને ત્યારે ગુજરાતે આપણને સૌને સાથ આપ્યો છે. આ ચૂંટણીમાં હું વારંવાર કહેતો આવ્યો છું, હજી કહી જાઉં, 2004ની ચૂંટણીનું પુનરાવર્તન થવાનું છે. 2004ની ચૂંટણીમાં વાજપેયીજી પ્રમુખ વડાપ્રધાન હતા, પ્રમોદ મહાજનનું ફીલ ગુડ ફેક્ટર, ઇન્ડિયા શાઇનિંગના નારા હતા. ત્યાગની મૂર્તિ સોનિયા ગાંધીજી સામે વિદેશી કુળમાં સુષ્મા સ્વરાજે ટકો કરાવવાની જાહેરાત કરી હતી. ઠાકરસિંહ બાપા એના સાક્ષી છે. હા, આ તાલુકાના લોટકા નેતા, આપણા લાડીલા પૂર્વ સાંસદ, હજી અડધી ગણતરી બાકી હતી, થોડાક ઘટતા હતા ને તો ત્યાં ઠાકરસિંહ બાપાના ઘરે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.